તો મિત્રો, આજના નવા એક ફરી બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે જે લોકો મહારાજનું મંદિર એકદમ ધોઈ નાખ્યું હતું અને હવે હજી કલર કરવાનું બાકી છે. અને મિત્રો, આજે તો નવરાત્રિનું પહેલું નોરતું છે. તો મિત્રો, અમારા ગામમાં પણ નવરાત્રિ પહેલાં નોરતા દિવસે તો કંઈ એટલી બધી પબ્લિક નહીં આવતી. શમશેપુરામાં કલાકાર છે તેટલા માટે ત્યાં પબ્લિક આવશે, ખૂબ જ આવશે પબ્લિક. અને અમારા ગામમાં તો ડીજે છે, કલાકાર લગભગ છેલ્લા દિવસે રાખશે. કયા કલાકાર રાખે તો ખબર નહીં. તો હું તમને નોરતાના છેલ્લા દિવસે બતાવશું કયા કલાકાર રાખે છે તે તમે જોઈ લેજો. અને મિત્રો, તમે જોઈ લો, આ છે ભેંસ, હમણાં જ વિયાની હતી, તેનું છે આ બચ્ચું. તો મિત્રો, ભેંસ તો હમણાં જ વિયાની હતી અને તેના માટે હજી એનું દૂધ આજથી ચાલુ કર્યું હતું. સવારમાં ભરાવા ગયો હતો, પણ અલગ ભરાવતા નહીં કારણ કે ફેટ ના આવે તેટલા માટે. અને તમે જોઈ લો, આ તેનું બચ્ચું શાંત પડે તેટલા માટે દૂધ પીવાનું આમ કરે છે, નકર તો એકદમ આખો દાડી હુઈ રહે, બીજું કામ નથી ઓને તો. તો મિત્રો, તમે વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, આજની તો રાત પડી ગઈ છે અને દિવસે ટાઈમ નહોતો મળ્યો તેટલા માટે હવે રાતનો વ્લોગ ઉતારી નાખ્યો. અને મિત્રો, આજે હતું પેલું નોરતું. મિત્રો, પેલું નોરતું કેવું ગયું તે હું તમને બતાવું વ્લોગમાં, તો તમે વ્લોગમાં જોઈ લેજો. અને તમને ખબર જ હશે, અમારા ગામમાં તો પહેલાં નોરતાના દિવસે કલાકાર નહોતા, પણ ડીજે હતું. છેલ્લા દિવસે કલાકાર રાખવાના છે અને કયા કલાકાર રાખવાના છે એ તો ખબર નહીં, તો હું તમને વ્લોગમાં બતાવું. અમારે ત્યાં પેલું નોરતું તો હાવ કંઈ એટલી બધી પબ્લિક નથી આવી, માપે જ હતી, પણ પબ્લિક પણ ગતું આવી નથી અને નાના નાના છોકરા રમતા હતા. તો તમને વ્લોગમાં બતાવું, તો તમે વ્લોગમાં જ જોઈ લો. તો મિત્રો, તમે વ્લોગમાં જોઈ લીધી છે નવરાત્રિમાં અમારે ત્યાં કેટલી પબ્લિક આવી હતી અને પબ્લિક તો કંઈ નથી આવી, ખાલી એકલું ડીજે જ વાગતું હતું. અને મિત્રો, છેલ્લા દિવસે કલાકાર રાખવાના છે, હું તમને વ્લોગ બનાવીને જરૂર બતાવીશ, તો તમે વ્લોગમાં જોઈ લેજો કયા કલાકાર રાખવાના છે, કયા કલાકાર નહીં રાખવાના. અને તમે જોઈ લો, આ છે બીબલો અને બીબલાને વોશિંગ સારું કરીને આપો બનાવી દીધો અને કેળું દુખતી હતી એટલા માટે. તો મિત્રો, આજના નાના મોટા વ્લોગમાં તો બસ આટલું નહીં. આજનો વ્લોગ સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો. અને હવે મળીશું બીજા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.